અમદાવાદમાં નરોડા પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. અમદાવાદ શહેરમાં 31 ડિસેમ્બરને લઈને પોલીસ એલર્ટ મોડમાં છે, ત્યારે 31 ડિસેમ્બરને લઈ રાજ્ય બહારથી દારૂ ઘુસાડવામાં આવે છે, ત્યારે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોવાથી પોલીસ દ્વારા ગેરકાયદે લાવવામાં આવતા દારૂના જથ્થાને પકડવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે નરોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચિલોડા પાસે કાળા કલરની એર્ટિગા કારમાં તપાસ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં અંદાજિત 1032 દારૂની બોટલ સહિત આ દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લેવાતા વાહનનો મુદ્દામાલ નરોડા પોલીસે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
31 ડિસેમ્બર 31 જ્યારે નજીક આવી છે ત્યારે ગુજરાત પોલીસ પીસીબી રેડ એલર્ટ થઈ ગઈ છે અને અહીંયા નરોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચિલોડા પાસે એક દારૂનો મોટા પાયે જથ્થો જે છે એ કબજે કરવામાં આવ્યો છે. બ્લેક કલરની અર્ટિગામાં અંદાજિત 1032 બોટલો દારૂનો જથ્થો પીસીબી દ્વારા પકડવામાં આવ્યો છે અને જેને નરોડા પોલીસ સ્ટેશન ખાતે એ પીસીબી દ્વારા એ દારૂનો જથ્થો તેમજ જે વાહનમાં એ દારૂ લાવવામાં આવ્યો હતો એ તે કબજે કરવામાં આવ્યો છે અને નરોડા પોલીસ સ્ટેશન દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.